આંગણવાડી બહેનોનું માનદ વેતન હવે થશે બમણું. આંગણવાડી બહેનોના માનદ વેતન વધારાને લઈને સંસદમાં ઉઠ્યા મોટા સવાલો. હવે આંગણવાડી અને આશા કાર્યકરો જે લોકો લાંબા ગાળાથી માનદ વેતન વધારાની જે માંગ કરી રહ્યા હતા તેમનું હવે માનદ વેતન બમણું થવા જઈ રહ્યું છે. સંસદમાં પણ તે માટે પ્રશ્નો ઉપસ્થિત થયા છે. લાંબા ગાળાની જે માંગ હતી તેને લઈને હવે સોનિયા ગાંધીએ પણ અવાજ ઉઠાવ્યો છે અને સંસદમાં પણ તે બાબતે ચર્ચાઓ ચાલી રહી છે. વિગતવાર માહિતી જોઈએ તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોનિયા ગાંધી દ્વારા આંગણવાડી અને આશા કાર્યકરોના પ્રશ્નોને લઈને પગાર વધારા અંગેનો મુદ્દો ઉઠાવ્યો છે. તેમના માનદ વેતનને બમણું કરવાની પણ માંગ તેમણે કરી હતી. હવે સંસદીય દળના અધ્યક્ષ, કોંગ્રેસ સંસદીય દળના અધ્યક્ષ સોનિયા ગાંધી દ્વારા આશા કાર્યકરો અને આંગણવાડી કાર્યકરોનો મુદ્દો ઉઠાવતા કહેવામાં આવ્યું છે કે ગુજરાત જ નહીં પરંતુ દેશભરમાં પાયાના સ્તરે જે સરકારી યોજનાઓ ચાલે છે, આ યોજનાઓનો અમલ કરતી આ મહિલાઓને ખૂબ જ ઓછું માનદ વેતન મળી રહ્યું છે. મંગળવારના રોજ રાજ્યસભામાં બોલાવતા રાજ્યસભા બોલતા તેમણે કહ્યું કે રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન હેઠળ કામ કરતી આશા કાર્યકરો, આંગણવાડી કાર્યકરો અને સહાયકો અને સમુદાય સંસાધન વ્યક્તિઓ મહિલા સશક્તિકરણની કરોડરજ્જુ સમાન છે. છતાં તેઓ પોતે વધુ પડતા કાર્યભાર, ઓછા માનદ વેતન અને મર્યાદિત સામાજિક સુરક્ષા સાથે કામ કરવા મજબૂર છે. તેમણે માંગ કરી છે કે આ મહિલા કાર્યકરોના માનદ વેતનમાં કેન્દ્ર સરકારનો મોટો ફાળો છે તેને બમણો કરવામાં આવે, એટલે કે માનદ વેતન બમણું કરવામાં આવે. સોનિયા ગાંધીએ આ મહિલા કાર્યકરોની સ્થિતિ તરફ સરકારનું ધ્યાન દોર્યું હતું. તેમણે કહ્યું હતું કે આજની વાસ્તવિકતા એ છે કે આ યોજનાઓનો અમલ કરતી મહિલાઓને વધુ પડતા કામનો બોજ અને અત્યંત ઓછા વેતનનો સામનો કરવો પડી રહ્યો છે. તેમણે વધુમાં કહ્યું કે દેશભરમાં આશા કાર્યકરો રસીકરણ, જાહેર એકત્રીકરણ, માતૃત્વ આરોગ્ય અને પરિવાર કલ્યાણ જેવા અત્યંત સંવેદનશીલ અને આવશ્યક કાર્યો કરે છે. આમ છતાં તેમની સાથે આજ સુધી સ્વયંસેવકો તરીકે વ્યવહાર કરવામાં આવે છે. તેમનું માનદ વેતન પણ ખૂબ ઓછું છે અને સામાજિક સુરક્ષા જોગવાઈઓ મર્યાદિત છે. તેમણે આંગણવાડી કાર્યકરો અને સહાયકોની જે દુર્દશા છે તે અંગે પણ ઊંડી ચિંતા વ્યક્ત કરી હતી. તેમણે ધ્યાન દોર્યું હતું કે કેન્દ્ર સરકાર આંગણવાડી કાર્યકરોને માત્ર ચાર હજાર પાંચસો પ્રતિમાસ ચૂકવે છે અને સહાયકોને બે હજાર બસો પચાસ પ્રતિમાસ માનદ વેતન આપે છે, જે વર્તમાન ફુગાવા અને કાર્યભારને ધ્યાનમાં રાખીને ખૂબ જ અપૂરતું છે. ઓછા માનદ વેતન ઉપરાંત સોનિયા ગાંધીએ રાજ્યસભામાં સંકલિત બાળ વિકાસ સેવાઓમાં વ્યાપક ખાલી જગ્યાઓનો મુદ્દો પણ ઉઠાવ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે સંકલિત બાળ વિકાસ સેવાઓમાં વિવિધ સ્તરે આશરે ત્રણ લાખ જગ્યાઓ હાલમાં ખાલી છે. આ ખાલી જગ્યાઓ દેશભરમાં લાખો બાળકો અને માતાઓને પોષણ, આરોગ્ય અને બાળપણની સંભાળ જેવી આવશ્યક સેવાઓથી વંચિત રાખી રહી છે. તેમણે એ પણ નિર્દેશ કર્યો હતો કે જ્યારે આ જગ્યાઓ ભરાય છે ત્યારે પણ તે વસ્તી ધોરણો સુધી પહોંચી શકતી નથી. આનું કારણ એ છે કે બે હજાર અગિયારથી અપડેટેડ વસ્તી ગણતરી ડેટા ઉપલબ્ધ નથી. પોતાના નિવેદનમાં તેમણે જણાવ્યું હતું કે કેન્દ્ર સરકારને વિનંતી કરી હતી તેમણે કે તેઓ રાજ્યો સાથે મળીને બધી ખાલી જગ્યાઓ ઝડપથી ભરવા અને તમામ કામદારોને સમયસર માનદ વેતનની ચૂકવણી સુનિશ્ચિત કરે. તેમણે સરકારને આ ફ્રન્ટલાઇન મહિલા કામદારો માટે કેન્દ્ર સરકારના યોગદાનને બમણું કરવા પણ વિનંતી કરી. તેમણે સરકારને પચીસોથી વધુ વસ્તી ધરાવતા ગામડાઓમાં વધારાની આશા કાર્યકરની નિમણૂક કરવા પણ વિનંતી કરી હતી અને પોષણ અને આરોગ્ય સેવાઓ તેમજ બાળપણ શિક્ષણને મજબૂત બનાવવા માટે આંગણવાડી કાર્યકરની સંખ્યા બમણી કરવા માટે પણ ભલામણ કરી હતી. તો પોતાના સંબોધનના સમાપન દરમિયાન સોનિયા ગાંધીએ ભાર મૂક્યો કે આ કાર્યબળને સશક્ત બનાવવું, વિસ્તરણ કરવું અને સંપૂર્ણ સમર્થન આપવું એ ફક્ત સામાજિક ન્યાયનો પ્રશ્ન નથી, પરંતુ ભારતના ભવિષ્યમાં એક મહત્વપૂર્ણ રોકાણ પણ છે. તેમજ બીજો જે મહત્વનો લઘુત્તમ માનદ વેતન વધારવાનો જે મુદ્દો છે તે સંસદમાં પણ ઉઠ્યો છે. આંગણવાડી કાર્યકરો અને મદદગારો માટે લઘુત્તમ માનદ વેતન વધારવાની સંસદમાં ચર્ચા ઉઠવા પામી છે. આપ પાર્ટીના ઉમેદવાર સંસદમાં પૂરક માગણીઓ પર ચર્ચા દરમિયાન લોકસભા સભ્ય ગુરમીતસિંહ મિત હેયરે અનેક સળગતા સળગતા મુદ્દાઓ ઉઠાવ્યા અને અનુદાનની માંગણી કરી. તેમણે પૂર રાહત માટે જાહેર કરાયેલા રૂપિયા સોળસો કરોડ ઉપરાંત આંગણવાડી કાર્યકરો અને સહાયકોની કાયમી નિમણૂક, તેમના અતિશય માનદ વેતનમાં વધારો અને વાસ્તવિક નુકસાનની ભરપાઈ માટે વધારાના રૂપિયા વીસ હજાર કરોડની માંગણી કરી હતી. તેમજ તેમણે વસ્તી ગણતરીના અભાવે વધતી વસ્તીને ધ્યાનમાં રાખીને જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ તાત્કાલિક નવા રેશન કાર્ડ જાહેર કરવાની પણ માંગ કરી હતી. તેમણે રમતગમતના અનુદાન માટે રાજ્યોના રમતવીર પ્રદર્શનને આધાર તરીકે ધ્યાનમાં લેવા પણ હાકલ કરી હતી. વિકસિત ભારત મોડેલ પર સવાલ ઉઠાવતા તેમણે કહ્યું હતું કે ભૂખમરા સૂચકાંકમાં ભારત એકસો ત્રેવીસ દેશોમાંથી એકસો બેમાં ક્રમે છે. આંગણવાડી કાર્યકરો બાળકોના ઉછેરમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે, છતાં તેમનું શોષણ થાય છે. કેન્દ્ર સરકાર પ્રતિ કાર્યકર માત્ર ચાર હજાર પાંચસો રૂપિયા અને પ્રતિ સહાયક રૂપિયા બે હજાર બસો પચાસ રૂપિયા ચૂકવે છે. સરકારે તેમનું માનદ વેતન વધારવું જોઈએ, કાયમી પગાર સ્થાપિત કરવો જોઈએ અને તેમને નિયમિત પણ કરવા જોઈએ. અને પંજાબમાં આવેલા વિનાશક પૂરનો ઉલ્લેખ કરતા આમ આદમી પાર્ટીના સાંસદે કહ્યું કે પંજાબને આશરે વીસ હજાર કરોડ રૂપિયાનું નાણાકીય નુકસાન થયું છે અને તેના માળખાગત સુવિધાઓને સંપૂર્ણપણે નુકસાન થયું છે. તેમણે કહ્યું કે વડાપ્રધાને પંજાબ માટે સોળસો કરોડ રૂપિયાના પૂર રાહત પેકેજની જાહેરાત કરી હતી, પરંતુ અત્યાર સુધી કંઈ મળ્યું નથી અને કેન્દ્ર સરકારે જાહેર કરેલા પૂર રાહત પેકેજની સાથે તાત્કાલિક વીસ હજાર કરોડ રૂપિયા પણ રિલીઝ કરવા જોઈએ. જાહેર વિતરણ વ્યવસ્થા માટે રેશન કાર્ડની ઓછી સંખ્યાનો મુદ્દો ઉઠાવતા તેમણે જણાવ્યું હતું કે કોવિડને કારણે બે હજાર એકવીસમાં વસ્તી ગણતરી થઈ શકી નથી અને ભવિષ્યમાં પણ કોઈ શક્યતા નથી. તેમણે કહ્યું કે બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ પંજાબની વાત કરીએ તો એક કરોડ એકતાલીસ લાખ પાંચ હજાર જેટલા રેશન કાર્ડ જાહેર કરવામાં આવ્યા હતા, જ્યારે વસ્તી વૃદ્ધિને જોતા ગરીબી રેખા નીચે જીવતા પરિવારોની સંખ્યામાં પણ વધારો થયો છે. તેથી રેશન કાર્ડની સંખ્યા તેમણે રાજ્યમાં વધારવી જોઈએ. રમતગમતના અનુદાનમાં પણ તેમણે રાજ્ય જોડે ભેદભાવ થવાનો મુદ્દો ઉઠાવ્યો હતો અને તેમણે આંગણવાડી કાર્યકરો, તેડાગરો, સહાયકોને મળતા માનદ વેતનને વધારવા માટે પણ સંસદમાં પ્રશ્નો ઉઠ્યા હતા. હવે જોવાનું એ રહેશે કે સરકાર આ અંગે ક્યારે નિર્ણય લેશે અને માનદ વેતનમાં કેટલો વધારો કરે છે. ધન્યવાદ.